નમસ્કાર, જોહાર, જય આદિવાસી. હાલમાં વાતાવરણમાં પલટો છે ત્યારે અમારા વિસ્તાર, આપણા ગામડા વિસ્તારના તમામ લોકોના પાક બગડી રહ્યા છે, બગડી ગયા છે અને નુકસાન એટલું છે કે નાના મોટા ખેડૂતો જેમ તેમ કરી ડાંગરનો પાક કરે છે, કોઈ અન્ય પાક કરે છે અને એને મોટો કરી એને ફળ લાગી એને વેચવા લાયક બનાવે છે. પણ હાલની જે પરિસ્થિતિ છે, જે વાતાવરણમાં પલટો થાય છે, જે બધું વરસ વગર સિઝનનો વરસાદ પડે છે, એના લીધે ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. પણ એની કોઈને પડી નથી. જેમ તેમ કરીને એક નાનો ખેડૂત ડાંગર રોપે છે કે કોઈ અન્ય પાક રોપે છે અને જ્યારે એ પાક તૈયાર થઈ જાય છે ત્યારે કુદરતી આફત આવીને આ રીતનું નુકસાન થાય છે. અને ત્યાર પછી જે પણ કમાઈને બેઠેલા છે એ લોકોને ભાન થશે કે આ તો ગરીબ લોકોને કંઈ આપવું પડશે, આ જેનું નુકસાન થયું છે એને ભરપાઈ કરવું પડશે. પોતાની રીતે પોતાને બેસ્ટ સાબિત કરવા માટે નીકળશે. હવે જેમ કે લઈ લે ગ્રામ પંચાયત, ઉપરથી ઓર્ડર છે, ફલાણું કાગળ જમા કરાવો, ઢીકણું કાગળ જમા કરાવો, આટલા પૈસા મળશે, તેટલા પૈસા મળશે. ચલો વિચારો, ખેડૂત બધું વિચારીને આ પૈસા આ કાગળ જમા કરાવશે, ડોક્યુમેન્ટ જમા કરાવતા એને નાકે દમ આવી જશે. આ કાગળ નથી, ફલાણું કાગળ લાવો, પેલું કાગળ નથી, આ કાગળ લાવો. અને સાહેબ અંતે મળશે શું એને? બોલો. પચાસ હજારનું નોર્મલી નુકસાન હશે, પચાસ હજારનું, તો ત્યાં આપશે કેટલા? દસ હજાર. દસ હજાર આપશે. આજે તમે તમારું ખાતર કેટલું મોંઘું છે જોઈ લો, મજૂર કે મજૂરી કેટલી મોંઘી છે જોઈ લો. તમે જે પ્રોવાઈડ કરો છો જે બીજ બોવવા માટે ભાત મંડળી કે કોઈ અન્ય દુકાનમાંથી, તે કેટલું મોંઘું છે તે જુઓ. અને શું આપો છો તમે? દસ હજાર. પચાસ, સાઠ, સિત્તેર, એંસી હજારનું નુકસાન હોય ને દસ હજાર આપતો તમને શરમ આવી જોઈએ. અને તમે એસ કરો છો કેવી રીતે? તો સરકારમાં બેઠેલા તમામ સરકારી કર્મચારીઓ આજે કરોડો પર બેઠા છે, એને એ જ ડાંગર મફતના ભાવે મળે છે અને એમનું પોતાનું પરિવારનું ગુજરાન ચલાવે છે. પણ આ ખેડૂતનો દીકરો જેના ડાંગર બગડ્યા છે સાહેબ, એને ખબર છે કે આ આનું ભરપાઈ કેવી રીતે કરવી. એટલે થોડુંક વિચારો અને ખેડૂતોને આનું નુકસાન વધારે આપો તો સારામાં સારું રહેશે. અને આ ખેડૂત આ ધરતીનો રક્ષક છે, તમને જીવનદાન પણ એ જ આપે છે. એટલે ખેડૂતોને સાચવો અને પ્રકૃતિને પણ બચાવવાનો પ્રયત્ન કરો, જેથી કરી આ જે પ્રકૃતિ કુદરતી આફતો છે એ અટકે. જોહાર, જય આદિવાસી.